ભચાઉ તાલુકાના આઘોઈ જૂના ગામ ખાતે આવેલા વાઘેલા પરિવારના ઇષ્ટદેવ ગણપતિ દાદાનું મહોત્સવ 21 દિવસ સુધી ધામધૂમપૂર્વક યોજાયો હતો અને આજે 21મા દિવસે શોભાયાત્રા નીકળી હતી અને વાઘેલા પરિવારના ઇષ્ટદેવ ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભાઈઓ તેમજ બહેનો મશગુલ બનીને ડીજે સાઉન્ડના સથવારે રાસ ગરબાની રમઝટના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અને આ શોભાયાત્રા આઘોઈ જૂના ગામથી ઉદયપુર વિસ્તાર, મીન બજાર, પાંજરાપોળ થઈને પરત ગણપતિ દાદાના મંદિર ખાતે પહોંચી હતી. ને જૂની પરંપરા મુજબ વાઘેલા પરિવારના ઇષ્ટદેવ ગણપતિ દાદાનો થાળ વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો ને જૂની પરંપરા મુજબ ગણપતિ દાદાનો થાળ ભરાયો હતો અને રાત્રિના સમયે ભજન અને સંતવાણીનું આયોજન વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું ને વાઘેલા પરિવારના ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને ભચાઉ તાલુકાના આઘોઈ ગામે વાઘેલા પરિવારના ગણપતિ દાદાનું મહોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો હતો.